ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલવવામાં આવી હતી પણ હવે ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે ત્યારે આજરોજ ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી ચાલુ વર્ષે વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો હતો સવારે આઠ કલાકથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં એક હજાર એકસોને સત્તાવન નોંધાયેલ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ તત્પરતા દાખવી હતી ચૂંટણીમાં જનરલ કેટેગરીની આઠ બેઠક માટે અઠ્યાવીસ રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરીમાં ત્રણ ઉમેદવારો મેદાનમાં હતા ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા છે હવે રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના આઠ અને વિકાસ પેનલના આઠ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં એક હજાર એકસોને સત્તાવન મતમાંથી એક હજાર છ મતનું મતદાન અંકલેશ્વરના ઉદ્યોગકારોએ કર્યું હતું જેઓના ભાવિનો ફેંસલો આજ રાત સુધીમાં આવી જશે અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશન દ્વારા રહેણાંક વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે આંદોલનની ચૂંટણી પર કેટલી અસર પડે છે તે જોવાનું રહ્યું ત્યારે સહયોગ પેનલ અને વિકાસ પેનલના કેટલા ઉમેદવાર જીતશે તે જોવું રહ્યું મારું નામ રવિંદલાલ છે આ લોકશાહીના પર્વમાં એસોસિએશનની ચૂંટણીમાં અમે બધા ભેગા થઈને વિકાસ પેનલની અંદર એક બે ચાર પાંચ સાત આઠ તેર સોળ નંબરના બધા ઉમેદવારો ભાગ લીધેલો છે અને અમે જંગી બહુમતીથી ચૂંટાવાના છીએ તમારા બધા મતદારોના સાથ સહકારથી અમને જંગી બહુમતી મળશે એવી અપેક્ષા રાખીએ છીએ જય હિન્દ જય ભારત આજ રોજ બે હજાર ચોવીસ પચીસનું ઇલેક્શન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિયનું ચાલી ચાલી રહ્યું છે અને અત્યારે વોટિંગ થ ચાલુ છે અને અમે જે આ એસ્ટેટ માટે કામ જે કર્યા છે અને જે હજી કામ કરવા જઈ રહ્યા છીએ એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે અને આ ટીમ સહયોગ આઠે આઠ ઉમેદવાર જીત છે જ્યાં સહયોગ અંકરેશોર રેલેસ એસોસિનના મેનેજમેન્ટ કબડીની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે ટોટલ અગિયારસો સત્તાવન ઉમેદવાર સભ્યોએ મત આપવાના હતા તેમાંથી એક હજાર છ મતદાન કરેલ છે ટોટલ મેમ્બર એટી સિક્સ પોઇન્ટ નાઇન્ટી ફોર પોઇન્ટ એટલે કે ઓલમોસ્ટ એટી સેવન પર માતપુર મતદાન થયેલ છે মতদান খুব শান্তি রেখে শান্তিপূর্ণ রিছে পলিং এজেন্ট ইন্ডস্ট্রি মেম্বস ন খুব আভার মানে শান্তিপূর্ণ মতদান থ্যাংক ইউ